પછી ધીરે ધીરે બિરસા મુંડા સમાજ પ્રત્યેની એમની લાગણી વધતી ગઈ અને સમાજની સેવા કરવા લાગ્યા. કોઈને કોઈ નાનકડું દુઃખ હોય એ દુઃખ દૂર કરવાનો પ્રયત્ન કર્યો અને કોઈની કઈ જરૂરિયાત હોય તો જરૂરિયાત પૂર્ણ કરવી, એટલે સમાજ માટે આગળ આવ્યા અને લોકોના દિલની અંદર એમની જગ્યા થઈ. ખરેખર સમાજ માટે લડી શકવાની એમની ભાવના, સમાજ સેવા, લોકોનું દુઃખ દૂર કરનાર એવા લોકોના દિલની અંદર ભગવાન તરીકે બિરાજમાન થયા. ત્યારથી આપણે ભગવાન બિરસા મુંડાને ભગવાન આબા બિરસા એમ કહીએ. જબરજસ્ત મોટું એમને આપણે માન આપ્યું. ખરેખર ભગવાન બિરસા મુંડા 25 વર્ષની વયે એમની હત્યા કરવામાં આવી નહોતી, પણ ષડયંત્ર કરીને મારી નાખ્યા કે જે ઈસાઈ પારસીઓ છે અને અંગ્રેજો, આ લોકો વહીવટ કરતા હતા અંગ્રેજો. પણ જ્યારે બિરસા મુંડા આપણી આદિવાસી ભાષા બોલી એવી હતી કે બોલી અંગ્રેજોને સમજ પડે નહીં, એટલે વચ્ચે અંગ્રેજો અને આદિવાસી પરિવાર વચ્ચે ઈસાઈ પારસીઓ રહી અને એકબીજાની વાતની આપલે કરતા. જ્યારે બિરસા મુંડાને આવી બધી સમાજ પ્રત્યેની આગેવાની કરતા જોઈને ઈસાઈઓને પેટમાં ખૂંચ્યું અને અંગ્રેજો સામે મળી અને એક વ્યૂહરચના ઘડી કે આને કઈ રીતના આપણે રોકી શકીએ, બરાબર? તો ભગવાન બિરસા મુંડાને નાની ઉંમરે કેદ કરવામાં આવ્યા અને ત્યાં એમને મારવાનું ષડયંત્ર ગોઠવવામાં આવ્યું કે ઈસાઈ પારસીઓ એવું અંગ્રેજોને કહ્યું કે એ તમારા વિરોધી લોકોને ભડકાવે છે, ઉપજાવે છે અને તમારા વિરોધમાં બધાને તૈયાર કરે છે. એટલે અંગ્રેજોની સેનાએ ભગવાન બિરસા મુંડાને કેદ કર્યા અને એવું વિચાર્યું કે આ મુંડાને આપણે આમને આમ મારી નાખીશું તો આદિવાસીઓનો જન આક્રોશ વધશે અને એ આપણે એને શાંત પાડવો અઘરો બનશે, મુશ્કેલ બનશે. એમ કરીને ભગવાન બિરસા આબાને જેલની અંદર ઝેર આપવામાં આવ્યું, ઘણી બધી યાતનાઓ આપવામાં આવી અને લગભગ 3 મહિના સુધી સતત એમના પર અત્યાચાર કરવામાં આવ્યો. એટલે 3 મહિનાની અંદર ભગવાન આબા બિરસા મુંડાનું શરીર એકદમ, એક યુવાન હતા. આપણે જે અત્યારે ચિત્રની અંદર કે એમની જ્યાં મૂર્તિ હોય, પૂતળું હોય, એને જોઈએ કે એમનું શરીર કેવું ખડખડ અને મજબૂત બાંધાનું જોવાય છે. પણ જ્યારે જેલમાં હતા ત્યારે 3 મહિનાની અંદર એકદમ સૂક લકડી થઈ ગયા અને આવા અત્યાચારો આપીને લગભગ 9મી જૂને ને સાહેબ, 9મી જૂને એમના અંતિમ દેહને અંતિમ દેહે વિદાય લીધી. તો ખરેખર એટલા માટે મેં તમને કહ્યું કે એમની છત્રછાયાની અંદર આપણે બેઠા છે કે એવા ઘણા બધા આપણા આદિવાસી વીરો આપણા માટે એમનું જીવન બલિદાન કુરબાન કરીને આપણા માટે સમાજને ઉગારવા માટે પ્રયત્નો કર્યા. ખરેખર યુવા પેઢી ઉપર ખૂબ જ મોટી જવાબદારી છે. યુવા પેઢી ધારે તો ઘણું બધું કરી શકે છે. એક વાક્ય મને યાદ આવે છે, ઘટમાં ઘોડા થનગને આત્મ વીંજે પાંખ, ઘટમાં ઘોડા થનગને આત્મ વીંજે પાંખ, અણદીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. યુવાન ધારે કરી શકે કે જે જગ્યાએ ના ગયો હોય ત્યાં પણ એ યુવાન પહોંચી શકે. ફક્ત આપણામાં દિગ્દૃષ્ટિ હોવી જોઈએ અને કંઈક કરવાની ભાવના હોવી જોઈએ.
આવો આવો. લોકેશન
કરવાની શક્તિ તો દરેક યુવાન દરેક પાસે છે જ, પણ સમાજ માટે મારે કશું કરવું છે, કંઈક દર્શાવવાની ભાવના હોવી જોઈએ.
પ્રાથમિક શાળા.
આજના આ જનજાગરણના મુદ્દાઓ ખરેખર બહુ સારા છે. આપણા હક અને અધિકારો, એ હક અને અધિકારો આપણે જાણતા નથી, ક્યાંથી જાણવા મળશે આપણને?